દોસ્તો નમસ્કાર, હું એસ્ક્લેપિયસ વેલનેસનો ડાયરેક્ટ સેલર અમિત થાનકી આજે તમારી વચ્ચે AWPLના પ્રોડક્ટનું એક જબરજસ્ત રિઝલ્ટ લઈને આવ્યા છે. આજે જુનાગઢની અંદર બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એમની હારે જ વાતચીત કરીએ કે શું રિઝલ્ટ મળ્યું છે. શું નામ તમારું?
મારું નામ રણજીતભાઈ રાજાભાઈ ગોઢાણી.
રણજીતભાઈ ગોઢાણીયા. શું પ્રોબ્લેમ હતી તમને?
મને જમ્યા પછી બપોરે અને રાત્રે જમ્યા પછી મને ઝાડાની પ્રોબ્લેમ હતી.
સરસ. લ્યો. કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતી?
એ મને હતી 1.5થી 2 વર્ષ થયા.
1.5થી 2 વર્ષ થયા. સરસ. તો આપણી સંસ્થાની કઈ કઈ પ્રોડક્ટ તમે યુઝ કરેલી છે? એક Livodoc અને Triphala.
એક Livodoc, Triphala.
કેટલા ટાઈમથી યુઝ કરો છો?
મેં એક મહિનો યુઝ કરી છે.
એક મહિનો યુઝ. સરસ. તો એક મહિનાની અંદર તમને શું ફાયદો જણાવો?
મને 100% રિઝલ્ટ મળેલું છે.
100% રિઝલ્ટ મળેલું છે.
અત્યારે કોઈ જાતની પ્રોબ્લેમ નથી. અત્યારે બપોરે જમવું, રાત્રે જમવું, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ છે નહીં.
સરસ સરસ. તો રણજીતભાઈને છેલ્લા એક વર્ષ દોઢ વર્ષથી આ પાચન શક્તિની પ્રોબ્લેમ હતી, જે આપણે Livodoc અને Triphala વાપરેલી છે એક મહિના દિવસની અંદર, અત્યારે 100% રિઝલ્ટ છે. બરોબર છે. અને એમની સાથે સાથે એમની દીકરીને પણ એક પ્રોબ્લેમ હતો. શું બેન પ્રોબ્લેમ હતો તમને?
મને છેલ્લી બેન્ચેથી દેખાતું નહીં, એટલે ક્લિયર દેખાતું નહીં. અને હવે આ દવા યુઝ કર્યા પછી મને ક્લિયર દેખાવા માંડ્યું છે.
ઓકે. તમે AWPLનું આઈડ્રોપ્સ અને Omegadoc capsule કેટલા ટાઈમથી યુઝ કરો?
હા, મહિનો દિવસથી.
મહિનો દિવસ થયા. સરસ. તો આ જુનાગઢની અંદર આજે બે જબરજસ્ત રિઝલ્ટ મળ્યા છે. ગેસ એસિડિટીની પ્રોબ્લેમ હતી, લૂઝ મોશનની, અને બેનને છે આંખની અંદર લોકો ઝાંખું દેખાતું. આજે AWPLની આઈડ્રોપ, Omegadoc capsule, Livodoc અને Triphala છેલ્લા એક મહિના દિવસથી અંદર યુઝ કરી અને બહુ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. બરાબર. તો આપણે રણજીતભાઈને જણાવ્યું કે રણજીતભાઈ જણાવો તમે કે આ પ્રોડક્ટ ખરેખર લોકોને યુઝ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
ના, 100% આ યુઝ કર્યા જેવી છે. તમે દવાખાને કોઈ બીજા ખોટા ખર્ચા કરો એ કરતાં એક ફેરે તમે આનો યુઝ કરો, 100% રિઝલ્ટ મળે છે.
Okay, thank you. તો આપણે ધન્યવાદ દઈએ કંપનીના એમડી સાહેબને, સંજીવ સરને, કે બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. બરાબર. આવી જ પ્રોડક્ટ બનાવી છે અને આવા નવા રિઝલ્ટો છે લગાતાર અમે તમારા વચ્ચે લઈ આવશું. Thank you, thank you so much.